નમસ્કાર. આંખોમાં આંજીને કંઈક નવા સપનાઓ, ડગલું મેં મૂક્યું છે ખંખેરી નિરાશા. જાણી લઉં માણી લઉં રંગા જિંદગીના, મનના મંદિરે છલક છલક જિજ્ઞાસા. વાણીમાં પાણી નહીં વાત કરું શાણી, નામ મારું પંથ અને અટક મારી બેલડિયા. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સૂત્ર તમે સાંભળ્યું જ છે. તમને ખબર છે આ સૂત્ર કોણે આપ્યું છે? ચાલો હું જ જણાવી દઉં. આ સૂત્ર સ્વામી વિવેકાનંદે આપ્યું છે. આજે 12 જાન્યુઆરી એટલે કે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ છે. તેમનો જન્મ 12 જાન્યુઆરી 1963ના રોજ કોલકાતામાં થયો હતો. આપણે સૌ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિને યુથ ડે તરીકે ઉજવીએ છીએ. સ્વામી વિવેકાનંદની એ જ ખાસિયત હતી કે તેના ઉપદેશો ખૂબ સરળ પરંતુ પ્રભાવશાળી હતા. તે તેના વિચારો સીધા જ લોકો સાથે જોડી દેતા અને ખાસ કરીને યુવાનોને વધુ પડતા પ્રભાવિત કરતા. તેના યુવા જીવન સૌથી અનમોલ જીવન છે. યુવા વ્યવસ્થા સર્વોત્તમ સમય છે. જેવી રીતે તમે આ સમયગાળાનો ઉપયોગ કરો છો તે એવી રીતે જ તમારા આવનારા જીવનની પ્રકૃતિ નક્કી કરે છે. માત્ર 39 વર્ષની ઉંમરે જ દુનિયાને અલવિદા કહેનારા સ્વામી વિવેકાનંદે સંદેશો આપ્યો છે કે જિંદગી લાંબી નહીં, મોટી હોવી જોઈએ. Thank you.